આંખોમાં એક જોતે હોનાની
એક તો તે હોનાની રેખ એક મારા પ્રેમનું નિશાન છે.
રેખ મારા પ્રેમનું નિશાન છે. મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. સ્વાગત, સ્વાગત ને સ્વાગત છે. વાગવામાં આવી ગયા છે 9. જો મારે ઘડિયાળમાં જોવું જ પડે. આવું મને એક નહીં બે ત્રણ જણાએ કીધું એટલે હું જોઉં જ છું. 9 વાગી ગયા છે ને અમારે આજે તો એવો વ્લોગ છે ને એની વાત જ ન પૂછો, કારણ કે અમારે તો આજે જવાનું છે. કેવું નથી કેવું?
નહીં કહેવાનું.
નથી કેવું, પણ નહીં કહીને તમને જોઈને તો ખબર પડી જ ગઈ છે.
તોય તે નથી કહેવાનું.
તો કહી જ દઈએ ભાઈ, અમારે જવાનું છે અત્યારે ફાર્મમાં. અને આખા ગામ, આખું ગામ એટલે આખું ગામ વહી જાય, બધા વહી ગયા. છેલ્લે ખબર છે ને કોના લીધે? આના લીધે મોડું થવાનું જ છે. એ જ આખા ગામની છેલ્લે હોય. આના લીધે મારે બહુ એટલે બહુ જ મોડું થાય. બધા વહી ગયા. જો 9 7:45 થઈ ગયા છે, બધા 7 વાગ્યાના વહી ગયા છે. આના લીધે મોડું થઈ ગયું છે. તો બેગ પણ તૈયાર કરી લીધી છે. અને અત્યારમાં અમારે જવાનું છે રાત્રે.
એટલે મારા લીધે ને, એટલે હું મોડી આવી હતી.
તો કોના લીધે મોડી નહીં તો
બીજું પ્લસ મેં શું કર્યું?
મેં ક્યારનું કીધું નહીં હાલ ઊભી થાય.
હા, તો વળી
કાંઈ નહીં, જે હોય હાલો લઈ જાય ખોટે હું લોક કરવી એમ. તો હાલો જઈએ, મળીએ આપણે હવે આગળ નેક્સ્ટની સોરી નેક્સ્ટ બ્લોગ તો ન કહેવાય, આ બ્લોગમાં આપણે આગળ હવે મળીએ.
લપની નહીં.
તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જો અમે આવી ગયા છીએ ફાર્મ પર ફાઇનલી, અને અમે હવે
ફાઇનલી કેસ્ટીનો the villa
હા
You have arrived.
કઈ જઈ જાય.
પડાવી દઈશું. સામે આવી ગયા છીએ અને અમે હવે ગોતીએ છીએ.
મુકેશભાઈ જો ગોતીએ છે નહીં, મળી જ ગયું છે.
અમે ક્યાં કર રહે હો?
હું ગોતી જાવી છે એમ કહેવાય.
હાલી એમ નહીં, અમે રૂમ હા જઈએ છીએ પણ ગોતીએ, નંબર ગોતીએ. અમે 22 નંબર આવી ગયો છે અહીંયા.
જો ઉભા, જો રામ ઉભા
આ ઇધર હે, ઇધર ઇધર હે, ઇધર.
ગોતી છે નહીં, 22 ને 12 નંબર કીધું એને.
ये लोग तो इधर है।
यही તો હે મુસ્કાન કા હસી હે.
हाँ, देख लो, हम आ गए, देख लो।
ચલો જો
ચલો જો બ્લોગર બ્લોગર.
મયુર ને આવી ગયા. જો ટપુ છે ના ટમેટા હરખા સુધારશે, ગોળ જ થવા દો, ચોરસ એકે ન કટકાવો દો, એવા થાય.
આ ગોળ નહીં આવા થશે. હા, એવા થાય.
તો જો આ માકડું બધું કર્યું છે ને, જો આ એટલો સામાન લાવ્યા છે બહારથી ઉઠાવીને.
બાકી છે બીજો બધો
એ આપણે અહીંયા આવ્યા ને કોરોના આવી ગયો પાછો.
તો આઈને રહી જાય, વાંધો ન આવે.
હા, પછી ખાવાનું એટલા 2 દી હાલે એટલું છે પછી.
ઈ મંગાઈ લેવું આપણે, મંગાઈ લેવું.
હે
એક પછી એક જશે લેવા, એક પછી એક જઈશે લેવાનું.
એવું છે. ગટુ ના આવે છે એટલે તું કેમ આટા મારશો? તારે કામ કરવાનું હોય
મારે મારી છોકરીનું ધ્યાન રાખવાનું, એવું છોકરા વાળી તમારે જેમ નથી કાંઈ.
એકલો.
એ બે જવાનું.
કામ નહીં કઈ કરવાનું બસ.
હા હા,
ત્યાં હોય ને ફાડા ને એમ લઈ જાઓ.
હરખું સુધારો જો.
નહીં સુધારે, નહીં સુધરે.
અને આ શું કર્યું? શું કર્યું? આને વીજળી નાખવાનો હતો.
એટલે આ કે હાંકવાનું ન અંદર મેં માવો નાખ્યો તો,
એમાં માવો નાખ્યો.
હું માવો નાખ્યો તો આપણી પાસે ગ્લાસ કઈ નથી, કઈ ઢગલો એક લઈને એના ઘર નથી, બરાબર?
માવો નાખ્યો તો.
એટલે છે ને સાફ કરીને આને વીસળીને આના ગ્લાસમાં પીવાનું છે.
ઓકે ઓકે, હા એ મારી બાઈ આવશે ને તો હું એને કહે
તમારી બાઈની માસીને ટકો.
જા ની.
અત્યારે લીધું છે.
તો જો ટપુ છે ને હવે બધા ખાવાની તૈયારી છે, ધીરે ધીરે બધા ખાય છે.
ખાવું તો પડે ને, ભૂખ તો લાગી હોય ને.
આ જો મગરમચ્છ.
મગરમચ્છ
તો જો ટપુ છે ને શું નાખે છે ત્યાં બધા લેયરમાં ઓલું નાખશો મસાલો.
નાખું જ છું. તમે કીધું હતું ને એટલે મેં તમારા માટે એક્સ્ટ્રા નાખ્યો હતો યાર.
હા અચ્છા, એટલે મને હું ઝાડા થઈ જાય એની વાટ જોઈને બેઠા છો.
હા,
હાય સોની કુડી, how are you?
Hi, fine.
Fine. અંગ્રેજી બોલો, મને બધું ફાવે.
હવે
હા બધું ફાવતા હે.
આવે
મને આવતા જ નથી, તમે ફાવે શું?
મને થોડા થોડા ઇંગ્લિશ આવડતા હે, થોડા થોડા इंग्लिश આવડતા હે.
એને એની જાતે બનાવી છે સેન્ડવિચ કે અલગ રીતની, ઓલું કે આ નાખીને જામ ને આ ગ્રીન ચટણી ને આ ચટણી ને આ ચટણી કંઈક અલગ જ બનાવી, ગળી તીખી મોળી બધું ભેગું બનાવ્યું એને.
अच्छा, पंजाब में ऐसे खाते हैं?
हाँ हाँ, बिल्कुल same.
Same to you.
Same to same.
भाखरी खाते हैं वहाँ पे?
नहीं, वहाँ वाकई नहीं खाते।
सुबह क्या खाते हैं?
पराठे, आलू के पराठे, पनीर के पराठे।
पराठा। इतना टाइम मिल जाता है सुबह सुबह बनाने में?
यस, बिल्कुल, हम रेडी कर लेते हैं फटाफट।
अच्छा।
हम्म।
અને હવે ફાઇનલી ચાલ હવે જો જો આ જો હવે ફાઇનલી ઊભો કર. વાહ, હવે નાવા જવાના છે. અમે રેડી થઈ ગયા છે નાવા માટે અત્યારે. અને જો બધાએ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે લાઈનમાં. આને આને આ જો ચાલુ કરી છે, આ બેઠા છે, આ લોકો નાય છે.
આને કુદકા મારો બધાય.
મારીએ છીએ, આવીએ છીએ હો. આ બધાને જો નાવા આ જો કરશે અને આ જો બધા બ્લોગર બ્લોગર ભેગા થઈ ગયા છે.
હોશ હોશ નહીં તેરા.
તું ચીજ બડી હે મસ્ત.
આ બે જો અહીંયા અહીંયા અહીંયા. આ એ એમ ન હોય પણ.
કેટલી વાર ના પાડી તને, લગન ન કરતો પણ સમજે નહીં કાંઈ પણ. ક્યાં હોય ના લગન? નહીં, કાંઈ ન બોલે ભાઈ, લગન તો કરાય જ તે. લગન કર્યા વગર છૂટકો
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को।
નથી.
ઇધર
ઇધર હે લા, ઇધર હે, ઇધર ઇધર ઇધર.
ઇધર હે, ઇધર.
હાચુ.
તો નાઈન તર બેસી ગયા છે. હાય, જો થાકી ગયા કે નહીં? જો થાકી ગયા.
હું તો ગાડલા વાળો છું.
ગાડલા.
પોતા વાળો તો આમ છે.
મનોજભાઈ તારા પોતા મારે છે, તમે જોઈ શકો છો. હાય મનોજભાઈ, જો.
Hi guys.
જો.
Hello guys.
Tapu નો આવડે એટલે મનોજભાઈ ગાય ભાગો.
ભાગો, ગાય આવી.
જો હવે ગાડલા નાખવા ચાલુ કરી દીધું છે. તો બધા નાઈ નાખ્યા તો હવે ભૂખ લાગી કે નહીં? હા, ભૂખ લાગી.
ભૂખ તો લાગે જ ને ભાઈ.
નાઈ નાખ એટલે ને.
થઈ હું.
જો નાઈ નાખ એટલે ભૂખ લાગી ગઈ ફૂલ ને ફૂલ. તને અરે તેને ખાધું નહીં મારે પેલા.
વાહ ડાન્સ વાહ, હા હા હા, બાય બાય. આ ડાન્સ તમારો.
શાબાશ બેટા, बहुत बढ़िया।
મયુરભાઈ, ફોન તમારે પૂરો કરીને ઘરે જવાની જ ઈરાદો છે.
મને ડાન્સ ગમે છે.
નેના નેના કે છે, નેના આવડે બીજાને.
વાહ વાહ વાહ.
ટપુ સેના.
ઓ my God, જો અમે બધા અંતાક્ષરી રમીએ છીએ અને
ક્રિશા.
ક્રિશા તો ગણી લીધી.
હા સોરી, હા ગેના.
એને ક્રિશાન માંગી, એણે ભોલું ને જ માંગી, ભોલું ને ક્રિશા બે એક જ.
કોણ છે ભોલિયો? કોણ છે ભોલિયો?
ક્રિશા? ક્રિશા ઇધર.
કોણ છે?
ક્રિશા ઇધર.
ભોલ્યો એ બેઠો.
એ ક્રિશા ઇધર.
અરે ઢોલિયા.
જો બધા.
આ બાપા.
ચલો ટપુ લા.
તૂને માંગે એસા.
હાલો.
જો
જો ફાઇનલી હું, ભોલું, મયુર અને ભાગો, અમે ચાર એક ટીમમાં છીએ.
જો આ એક, બે,
ચાર.
આ ચારે એક
આ ત્રણ,
લતા મંગેશકર, નેહા કક્કડ.
ચાર અને હું ચાર.
હું કોણ છો ખબર? સોનુ નિગમ, અજ્ઞાન સ્વામી, ઉદિત નારાયણ.
તાલિયા.
તાલિયા તાલિયા.
અને જોની લીવર.
ધોની લીવર નથી.
રોડ રિવર, રોડ રિવર, એ રોડ રિવર.
જો ટીમ પડી ગઈ છે.
હું જીતો છું એટલે અક્ષર હું આપી, એની પર તમારે સોંગ ગાવાનું છે.
એક, બે, આ ત્રણ અને હું ચાર.
બરોબર? પતંગનો પ, હાલો ગાઓ.
ત્રણ.
પતંગનો પ આપ્યો મેં તમને.
આમાં છે ને જો આ એક, એક અમારામાં
પહેલા પહેલા પ્યાર હે, પહેલી પહેલી બાર હે, જાને વો કેસા.
બે.
એવું
એસા ના જો આ એક, આ બે, આ ત્રણ છે મોટા લઈ લો, બાકી અમારામાં જોઈ લો એક.
બુટીઓ ગાય છે, બુટીઓ બુટીઓ બુટિયા ગાતો ગાતો બુટિયા ગાતો ફરીથી.
હલકા બુટિયા. આ ત્રણ જોઈ લો.
હાલો તમને
અને હું ચાર. બાકી તમને ખબર છે આપણે અંતાક્ષરીમાં આપણે કોઈને વારો ન આવવા દે, આપણે જ વિન છે.
હે હે હું એવું આવે? યાદ કરો, યાદ કરો, હરખો ને ગીત ગાઈને બતાવો તો.
હરી કોણ જીતશે આપણે?
આ તો કાંડ થઈ ગયો પેલા.
આપણે જીતશે કોણ? ખાલી પ એક અક્ષર આપ્યો.
ઉપરથી 500 ગીત આવતા હોય. એમાં સર્ચ મારે છે.
ડખો થઈ ગયો.
ડખો થઈ ગયો, એ ગ્રુપ જ નો હાલે.
કોઈ ઓલું
આઈ એપ
હે કુછ ના સમજ મેં આયે
મેં ક્યા કરું? જો આ જો
અક્ષરમાં ભી ફાટી ગઈ, ઈ ગીત અમારે.
હું આવ્યો એમાં તે હું આવ્યો.
રૂ. આ એક ચાર તો જો શું
રમકડાનો ર, હાલો.
આ તો અમારું ખોટું નામ બદનામ થાય, અમારા ટીમમાં રહેવાનું જ
રમકડાનો
ઈ પાકવાનું હતું ને ઈ બરાબર છે. આ તો છે ને શું કહેવાય, હરીભાઈ તો હારા.
હાર માની લીધી, હાલો તો નવી ટીમ પડી, હાર માની
હાલ હું ને હરી આવી ને હાર માની લો, નવી ટીમ પાડવી.
ગાયબ છે અંતાક્ષરી.
પણ એ તોય તે
પાડવી નવી નવી ટીમ પાડવી, નવી ટીમ પાડવી છે.
તમને મારા જાનમાં નથી બોલાવ્યા, તમારે ગાવું પડે કાંઈ.
આવડતું જ નથી, આમાં ગયા હોત તો ગાવું ન પડે તે.
વાહ, ખબર છે. અગાઉથી ફી પડી ગઈ રહ્યું. જો, કેમ?
હરકી ઝુકેગા નહીં સાલા.
એને કયો રાવ ઉપરથી ગીત ગાય હવે?
અરે હાલો તમારે.
કારણ કે બધાને ગ્રુપ ખબર છે કે હું
હાલ આપણે એક પોઈન્ટ થયો છે હો.
આપણે એક પોઈન્ટ જીતાવો, એક પોઈન્ટ આપણો થઈ ગયો.
આપણે એક પોઈન્ટ થયો છે, એનો ઝીરો.
એક ની બધા પોઈન્ટ, બધા પોઈન્ટ આપણે જીતવા,
એનો ઝીરો છે ને
એને ઝીરો ને આપણો એક પોઈન્ટ.
ઝીરો લેવાનું છે.
હાલો હાલો હાલો, રવાયો, હાલો ખાયગા ઉતાર રાખો.
આંખોમાં એક જોતે હોનાની રેખ મારી, રેખ મારા પ્રેમનું નિશાન છે, એ મારી રેખની યાદ તને
એક તો તે હોનાની રેખ રેખ મારા પ્રેમનું નિશાન છે.
અને આવશે સો.
આવશે.
હાલો, સો પરથી ગાઓ પાછું.
હાલ સો શંકોરાનો સો.
અને સસલાનો સો, બધા એક જ ગણાય, ગણો.
સો હા સો.
લેજો તું.
રાધા ગોરી રે રાસે રમવા આવજો રે રો, કે સખી આવો સોળે શણગાર,
આવજો રે,
તમારી દૂધ પાકમાં છે.
કે ગરબે રમવા આવજો રે
ટાઈમ
લો
લો
નથી, ટાઈમ
લો
લ લ
નથી.
આવ્યો લો.
હું
લ લ.
લાલ દુપટ્ટી તો ગાય નાખો.
ગાઈ નાખ્યું હવે.
આવી ગયો, આવી ગયો
પટાકો ગાયબ કરવાનું છે.
હરિયા જ ગાયો.
લાલ દુપટ્ટા કા દરમિયાન.
હોય હે?
હે
મારી કરતા ડબલ રીલ્સ તો આ જોતી હોય તો ઈ મને
હા, હાલો.
આ આ આ
મોકલાવ્યા કરે.
હા,
આ જોતા હોય, આખો દી રીલ્સ જોતા હોય તો એને ગીત નથી આવડતા
આ તો ઓછી તો
આપણે
અને હું તો રીલ્સ જોતી
આપણે તો ઊંઘે આવી ગયા, ટીમ તો ઊંઘે આવી ગયા.
ખબર છે કે ટીમમાં કઈ લેવાનું જોઈ લે મન
એ આપણે ગાવા આવ્યા, હોવા નથી આવ્યા.
હે.
સંભળાતું બંધ થઈ ગયો.
આવા મેમર હોવા જોઈએ કે ઘટે જ નહીં વાળી કે ઘરના ભેદી
જોઈ
ઓલું ગરમ તેલ નાખતો
તો
લો, એક આયા
કાનમાં.
આમ જો,
ખોટાય, એક આયા ખોટાય. આપણે આમ અંતાક્ષરી રમાયો, આપણે યાર અંતાક્ષરી રમાયો.
ઘરના લંકા ભેદી તો આ કહેવાય.
ઘર કા ભેદી લંકા ઢાય.
જો લઈ લઈ બે જો
દેખો દેખો, સબકો દેખો. હાલો, બે પોઈન્ટ તમારા અમે લઈ લીધા. શ્રીજો લઈ લે.
તમે કહેતા હતા ત્રીજો લઈ લઈએ, અમે ગાય.
ઓલરેડી કેટલા બોય બે પોઈન્ટ જીતી ગયા છે.
ગાવા આવ્યો, હાલો ગાઓ. અમે કઈ બધું નહીં ગાય.
હું ગાયું? હાલો, મસ્તી સોંગ ગાઈ નાખો ના જલ્દી.
અત્યાર સુધી કોણ ગાતું હતું? મારા મહા
આપણી અમુક લડી નું એકું જોઈએ.
કેમ લાગે? હે, નહીં લડી લાગે છે નો શું કે
હરકી ઝુકેગા નહીં સાલા, મેં તો ઝુકેગા નહીં બિલકુલ. બે પોઈન્ટ તો લઈને બેઠા, તો ઝીરો માટે મારે.
તો ઝીરો માં છે. તો એક કાંઈ ઊંઘે,
આમ જો, બધા જોયેલ
મોઢા તો બધા
એક કાંઈ
મૂળા જેમ બેઠા છે.
મોઢા
ઊંઘે અને કાંઈ ઊંઘે અને કાંઈ વિચાર કરે છે હું કેવું. જોઈ
હવે અમે ગાઈ નાખવી.
ગાય નાખો.
લઈ લે લઈ લે લે લા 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 લઈ લે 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 લા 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 લઈ લે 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 લા લા લા
લા લા લા લા લે લા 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 લે લા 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 લા.
मेरा दिल जिस दिल पे फिदा है, मेरा दिल जिस दिल पे फिदा है, बेवफा है, ओ बेवफा है.
जिस दिल पे फिदा है मेरा दिल, जिस दिल पे फिदा है, ओ बेवफा है, गो बेवफा है,
કઈ પડી નથી.
બેવફા.
હો હાલો, હો આવ્યો, હાલો, હો ગાઓ, હાલો.
હ આવ્યો, હ હરણ નો હ.
હો
એટલે
અત્યારે અંતાક્ષરી રમતા હતા, પણ તમને ખબર છે ને આપણે હોય ને કોઈ જીતવાનો જ હોય. કેમ થયું? ભીં પડી ગઈ ને?
પડી જાય ને આપણે થોડે હરકી ઝૂકી, ખબર તો છે ઝૂકવા નતું જ નહીં, આ તો લડી જ લેવાનું એને કે ભૂલ થઈ ગઈ અમારે, બીજી વાર નહીં રમી તમારે હારે.
એ હાર માની લીધી ને અગાઉથી, હું ના પાડી દીધી ને અગાઉથી. હે રમે, હા રમે એવું કોઈ દી.
તો કોણ કે મારે રમવું પહેલે તેમ કહી દે ને અમારથી નહીં જીતી એક તમે.
આ તો અમારે ત્યાં દૂધ પાકમાં તો દૂધ પાકમાં જોઈ તો અત્યારમાં બધા જો વહી ગયા છે.
એ તો ટુવાલ પીને આટો મારતો બહુ છે એટલે મારે
હવે કંઈક ક્યાં ખબર નહીં. તો બહાર આટો મારવા જાય છે હવે.
જોઈ લો, રાતે કોઈ રાખવા વાળો કેમ નથી લાગતો હોય?
ગધા પહેલવાનને તો કીધું મેં નામ જ હોય.
કાઢી મૂક્યા. જો જોઈ લો, કોઈ રાખતું નથી ઘરે, ફાર્મમાંથી કાઢી મૂક્યા.
કાઢ્યા ફાર્મમાંથી કાઢ્યા બહાર કાઢ્યા.
ફાર્મમાંથી કાઢી મૂક્યા, બહાર નીકળો.
હા, એવું જ લાગે છે ને. આ જો ટપુ. આ જો અમાર ભૂવા હાલ્યા હોય ભાઈ, આગળ રહીજો. અને તો કેટલો હરખ છે. જો આ ગાડી કેમ એની ફોટો ફોટો માટે ઊભી રહી ગઈ છે. બધા આગળ ક્યાં જવાનું છે? બહાર વહી નહોતો સારું. હે જો આને બધા બહાર ઉપડ્યા છે. શું આવ્યો એવું ફર્યો? ક્યાં ફાઈ ગયા હતા? બહાર થઈ છે કેટલી? ના, કોણ રાખશે તમને ભાગ્યા બહાર?